વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામ રામદેવપીના મંદિરથી પગપાળા સંઘ રણુજા જવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું શ્રી રામદેવજી સેવા સમિતિ મંડળ દ્વારા વીસ વર્ષથી આ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે અને એકવીસ વર્ષે પણ પગપાળા સંઘ રણુજા જવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામ તેમજ આજુબાજુ ગામના ત્રીસ જેટલા પદયાત્રી પગપાળા સંઘમાં જોડાયા હતા રામદેવજી સેવા સમિતિ મંડળના આયોજકોએ શ્રી રામદેવ પીર મંદિરે રામદેવ પીરની આરતી ઉતારી સંઘને પ્રસ્થાન કર્યું હતું આ પગપાળા સંઘમાં પદયાત્રીઓના પરિવારજનો તેમજ ગ્રામજનોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી ડીજે ના તાલે બાબા રામદેવ પીરના જય જયકારના નારા સાથે પદયાત્રા સંઘને પ્રસ્થાન કરાવ્યો હતો આ પદયાત્રા સંઘ ગુતાલ થી રણુજા ચૌદ દિવસે પહોંચી પદયાત્રી રામદેવ પીર દર્શન કરશે અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાઘોડિયા